Brought to you by Tecno Spark twenty series smartphones.
અરે ભાઈ, ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજું વિજય ભાભોર એટલે વાત ખલાસ. મશીન હે આવા બાપનું જ છે, એક જ ચાલે વિજય ભાભોર. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ શું ચાલતું હતું? નહીં, દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં દબાઈ દીધું વાત, મેં દબાઈ દીધું તમારા માટે, મેં દબાઈ, આ આવી ગયો જસવંત ભાભોર.
લાલુ તો નાખ્યા, લાલુ તો જતો રહે. ચલો તો બહાર, લાલુ બહાર જશે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ જ રહેશે. વિજય ભાભોર બે જ ચાલે.
આજે વાત કરવી છે એક એવી વારદાતની જેમાં ગુજરાત પોલીસ અને એસઓજીની ટીમ હજારો કિલોમીટર દૂર સફર કરે છે અને ત્યારબાદ માફિયાઓને પકડવામાં જીત હાંસલ કરે છે. પરંતુ આ જીત જેટલી કહેવામાં સહેલી લાગે છે એટલી હોતી નથી. હજારો કિલોમીટર દૂર સફર કર્યા બાદ પણ કેટ કેટલા પ્રયત્નો કરવામાં આવે છે પોલીસ દ્વારા અને ત્યારબાદ આ માફિયાઓ પોલીસના સકંજામાં આવે છે. દિવસ રાત પોલીસ એક કરી દે છે. મહત્વનું છે કે ગુજરાતમાં અવારનવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સના જથ્થાઓ ઝડપાઈ રહ્યા છે, ત્યારે ડ્રગ્સ માફિયાઓને પકડવા માટે પોલીસ કઈ રણનીતિ અપનાવે છે એ પણ ખૂબ જ રસપ્રદ છે. શું છે આખી કહાની, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મહીસાગરના સંતરામપુરના આ દ્રશ્યો છે. મહીસાગરના Santrampur તાલુકાના parthampur ગામમાં બૂથને કેપ્ચર કરવામાં આવ્યું. બૂથ કેપ્ચરિંગની ઘટના વિજય ભાભોર નામના ઈસમે સોશિયલ મીડિયામાં લાઈવ કરી હતી. આ વીડિયો વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. ભાજપ નેતા પુત્ર પર અનેક સવાલો પણ ઉત્પન્ન થઈ રહ્યા છે. ભાજપ નેતા પુત્રને શા માટે આટલો સમય ઊભા રહેવા દેવામાં આવ્યો? શું બૂથમાં ચૂંટણી અધિકારી હાજર નહોતા? અન્ય લોકોનો મત કરવાનો અધિકાર ભાજપ પુત્રને કોણે આપ્યો? લાઈવ વીડિયો સ્ટ્રીમિંગ કરતા શા માટે કોઈએ તેને ન રોક્યો? શું ભાજપ નેતાનો પુત્ર હોય તો કંઈ પણ કરી શકે છે? સીન સપાટા કરવાનો અધિકાર ભાજપ નેતાના નફ્ફટ પુત્ર વિજય ભાભોરને કોણે આપ્યો? શું આ પહેલા પણ અનેક કાયદાઓની ધજ્જિયા ઉડાવી ચૂક્યો છે આ યુવાન? મતદાન મથકે દારૂ પીને કઈ રીતે તે પહોંચ્યો?
શું પોલિંગ બૂથ ઉપર કોઈ પણ પોલીસ કર્મચારી હાજર નહોતા? શું આવા પ્રકારની ઘટના પહેલા નહીં થઈ હોય? લોકશાહીને હાથમાં લેતા આ પીધેલને છોડી દેવામાં આવશે? તંત્ર સામે પણ સવાલ છે. અહીં શું આવા બેફામ નબીરા સામે પગલાં લેવાશે કે માત્ર વાતો કરી શાંત થશે મુદ્દો?
મેં એકલા એકલા નથી.
આ મુદ્દા પર કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેને જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે. આ તરફ બૂથ કેપ્ચરિંગના વાયરલ વીડિયો મામલે ચૂંટણી પંચે જિલ્લા કલેક્ટર પાસેથી રિપોર્ટ મંગાવ્યો છે. દાહોદ બૂથ કેપ્ચરિંગ મુદ્દે સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી એ બી પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. શું કહી રહ્યા છે, સાંભળીએ.
ગઈકાલે મતદાનના દિવસે દાહોદ પીસી ઓગણીસ નંબરની દાહોદ પીસીમાં Santrampur એસી, કે જે મહીસાગર જિલ્લામાં પડે છે, તેના અંદર parthampur ગામમાં પોલિંગ સ્ટેશન નંબર બસો વીસમાં એક વીડિયો અમને સવારે ધ્યાને આવ્યો હતો. એ વીડિયો સંદર્ભે અમે તપાસ કરી અને પ્રાથમિક રીતે બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા તેમાં એસપી શ્રી અને કલેક્ટર શ્રીના જોડે ચર્ચા કરી અને એફઆઈઆર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના એસપી દ્વારા. તથા જે આરઓ જે છે એ દાહોદના છે, તો આરઓ એમના સ્ક્રુટિની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી, વીડિયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાયથી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
ઈવીએમની સાથે રમકડાની જેમ રમતો આ યુવાન હાલ નજરે પડી રહ્યો છે. આ વીડિયો વાયરલ થયા બાદ પોલીસ પણ કામે લાગી વ્યક્તિને શોધવા માટે, અને અંતમાં વિજય ભાભોર પોલીસના સકંજામાં આવી ગયો અને તેની સાથે વાયરલ વિડીયોમાં બીજો આરોપી પણ અરેસ્ટ થયો છે, જે ભારતીય જનતા પાર્ટીના બૂથ એજન્ટ મગન ડામોર હતો. તો બે યુવાનોની સાથે સાથે ચૂંટણી સમયે હાજર પ્રિસાઇડિંગ ઓફિસરને પણ નોટિસ આપવામાં આવી છે. આ યુવાનો વિરુદ્ધ કઈ કઈ કલમ લગાવવામાં આવી છે, આવો સાંભળીએ.
અ, કાલે રાતથી એક વીડિયો વાયરલ થયેલો છે કે તેમાં એક વિજય ભાભોર નામનો શખ્સ એક ચૂંટણી કેન્દ્ર છે, તે મતદાન મથક બસો વીસ નંબરનું સંતરામપુરનું સેન્ટર, તો ત્યાં જાય છે અને મોબાઈલ સાથે જાય છે અને મોબાઈલ સાથે જઈને એનો વાયરલ વીડિયો જોવા મળ્યો છે. તો તેમાં તે અનાપ શનાપ બોલી રહ્યો છે, સાથે સાથે કોઈ બૂથ સાથે બી ચેડા કરી રહ્યો છે, ઈવીએમ મશીન સાથે બી ચેડા કરી રહ્યો છે અને એમાં એવું જાણવા મળ્યું છે કે કોઈ અન્ય વ્યક્તિની જગ્યાએ પોતે મતદાન કરી રહ્યો છે કે પ્રેસ કરી રહ્યો છે. તો એ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને જ્યારે સંતરામપુરના મામલતદાર છે તો તે ફરિયાદી તરીકે, ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે અમારી પાસે આવેલા છે, તો તેમની ફરિયાદ અમે જે પ્રમાણે ફરિયાદ આપેલી છે તે પ્રમાણે અમે નોંધી લીધેલી છે. તો એના આધારે અમે કલમો પણ લગાડેલી છે, જેમ કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ, એના અંડરમાં વન ટ્વેન્ટી એટ કલમ લગાડવામાં આવેલી છે કે જે સિક્રસી હોવી જોઈએ મતદાનની તો એને ઉલ્લંઘન કરેલું છે. પછી એની સાથે સાથે અન્ય કલમો જેવી કે one thirty one, one thirty ટુ આરપીએની કલમ એ પણ લગાવવામાં આવી છે કે જેના અંડરમાં એવું છે કે ડિસઓર્ડર છે કે કોઈ પબ્લિક ઓર્ડર છે, બધી વસ્તુનું પણ ઉલ્લંઘન કરવામાં આવેલું છે, તો એ બધી વસ્તુ લગાડેલી છે અમે. પછી સાથે સાથે વન થર્ટી વન બી વાળી બી કલમ લગાવવામાં આવેલી છે કે તેની અંડરમાં એ રીતે વસ્તુ છે કે કોઈ પર્સન જો પર્ટિક્યુલર પાર્ટીનું નામ લઈને એના તરફ વોટ કરવા માટે લોકોને ઇન્ફ્લુઅન્સ કરે છે, તો એ માટેની એ કલમ લગાડેલી છે. સાથે સાથે અમે one thirty five A B કલમ પણ લગાડવામાં આવેલી છે. એની અંડરમાં એ વસ્તુ છે કે કોઈ એક પર્ટિક્યુલર પાર્ટી છે તો એના તરફનો વોટ કરવા માટેનો એનો જે એફર્ટ કરવામાં આવેલો છે અને એનો વોટ કરાયેલો છે એકચ્યુઅલમાં, તો તે વસ્તુ છે. સાથે સાથે આઈપીસીની પણ કલમ અમે ઘણી ઉમેરેલી છે સાથે સાથે, જેમ કે વન સેવન્ટી વન એફ કલમ લગાડવામાં આવેલી છે કે જેના ઇમ્પર્સનેશન છે અને ઇન્ફ્લુઅન્સ કરેલું છે જે મતદારોને, તો એ પણ આપણે વીડિયો તરફથી જોઈ શકીએ છીએ કે જે બધું પોલિંગ સ્ટેશનમાં જઈને એ વસ્તુ કરવામાં આવેલી છે એને, તો એ પેનલ્ટી સાથે પણ લગાડેલી છે. સાથે સાથે અન્ય અધિકૃત રીતે તે માણસ મોબાઈલ લઈ ગયેલો છે પોતાની સાથે, તો આના સાથે શું થાય છે કે તે પબ્લિકના આપણે જે કલેક્ટર સાહેબ શ્રી છે તો એમણે જાહેરનામાનો પણ ભંગ કરેલો છે, તો આપણે વન એટી એટ એફઆઈઆર લઈ લીધેલી છે અને સાથે ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દીધેલી છે, જેમ કે સ્ટેટમેન્ટ લેવાના છે, જેટલા સાહેબો છે, બધી એ બધી વસ્તુ. અને આગળની આ વસ્તુ છે કે તો બૂથની અંદર થયેલી કાર્યવાહી છે, તો એડમિનિસ્ટ્રેટિવ જે નોટિસ આપવાની હશે ને એ લોકોને કાર્યવાહી કરવાની આવશે, તો તે લોકો પણ કરવામાં આવશે રેવન્યુ સાઈડથી પણ. હા, આ પણ તપાસનો વિષય છે, તો એના માટે જે એડમિનિસ્ટ્રેશન છે જિલ્લાનું, તો તેમને લોકોએ પણ નોટિસ આપેલી છે અને એના માટે પણ તપાસ કરવાની આખી પૂર્ણ સંપૂર્ણ કાર્યવાહી શરૂ થશે અને એ કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને ચાલુ રહેશે. આપણે બે આરોપીની ધરપકડ કરેલી છે. વિડીયોમાં મુખ્ય બે આરોપી પ્રાથમિક રીતે આપણે જોવા મળે છે. એક માણસ જે બોલે છે અને સાથે એક માણસનું કન્વર્ઝેશન થતું જોવા મળે છે. એક જે મેન છે એ વિજય ડામોર છે, એ આપણી પાસે આવેલો છે અને સાથે સાથે બીજો કો અક્યુઝ છે, એનું નામ છે મગન ડામોર છે. વિજય ભાભોર અને મગન ડામોર એ બંનેની આપણે ધરપકડ કરેલી છે. અત્યારે હમણાં થોડી વાર પહેલાં જેવું જાણવા મળેલું છે કે તેને કંઈ કરેલું છે એ જગ્યા પર બીજી જગ્યાએ, તો એના માટે પણ એ સ્થાનિક લોકોના બી સ્ટેટમેન્ટ લેવાના હોય છે કે જે લોકો ફરિયાદી પણ આવવાના છે તેમની પણ ફરિયાદ લઈશું છે કઈ રીતે વસ્તુ આવે છે સામે, સીસીટીવી ફૂટેજ લેવાના હોય તે એરિયાના, તો એ પણ અમે કલેક્ટ કરશું અને જે પણ જરૂરી કાર્યવાહી થવાની હશે તો એ પણ અમે આગળ જલ્દી શરૂ કરીશું.
વિજય ભાભોરે બૂથના અધિકારીઓ અને કર્મચારીઓને ગાળો ભાંડી બોગસ વોટિંગ પણ કર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આ તરફ બૂથ કેપ્ચરિંગની ઘટના વિજય ભાભોરે સોશિયલ મીડિયામાં લાઈવ કરી, ત્યારે જોવું રહ્યું કે અહીં ફરી એકવાર મતદાન થાય છે કે પછી માત્ર ને માત્ર કાર્યવાહીના નામે વાતો થાય છે. મહીસાગરથી વિરેન જોશીનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સાવધાન રહો, સતર્ક રહો. નમસ્કાર.